AMTS ના બસ ચાલક સાથે રિક્ષા ચાલકની દાદાગીરી, લુખ્ખા તત્વોએ અપશબ્દ બોલી હદ વટાવી. જુઓ સીસીટીવી.
શું કાકા દરપત તોડી નાખ્યો રિક્ષાનું? તને મેં કીધું કે રિક્ષા ઊભી રાખી, બરોબર? તો શાંતિ રાખો. તો રબારી કોલોની મેં કીધું મારી લીધી હતી એ.
તો
રબારી કોલોની ગાડી કીધું કે મારી સોનીની ચાલ બાજુ આવ્યો તો તું તું એકલો ડ્રાઈવર હું, અમે ડ્રાઈવર નહીં.
પણ એમને ક્યાં તું ક્યાંની વાત કરે?
રબારી કોલોની તું પાછો ના આવ્યો?
હા,
તું નવો ડ્રાઈવર હું, હમણાં રબારી નાખે. ઉંમર લાયક એટલે જવા દઉં, બરોબર? શું કીધું? દરવાજા મોકલે, જેટલા ડ્રાઈવર ને એટલા પૂછી લેજે, બરોબર? અહીંયા ગાડી લઈને આવે ને તો સરખી રીતે આવજે, બરોબર? રબારી કોલોની બધી રિક્ષા પડી છે, બચ્ચા વરવાન મારજે, ના હટે ને તો પણ તું હડારી,
તો પણ રસ્તા હાલે એવું તો જોયું કે નહીં?
બરોબર? તારી માનો ભૂસડો મારું, આ તને કહી દઉં, તારે થાય ને એને કરી લેજે, તારે થાય ને બોલાઈ લે, બરોબર?
એ એવી વાત નથી, એવી વાત નથી, એવી વાત નથી સમજી લે.
તું ઉંમર લાયક એટલે તને જવા દઉં, નકર તને રમાડી નાખે, આ તને કહી દઉં.
હું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.